દવા માત્ર દવા લેવામાં કે ગોળીઓ ખાવામાં જ નથી. વ્યાયામ એ પણ એક દવા છે. મોર્નિંગ વોક એ પણ દવા છે. નિસર્ગોપચાર એ દવા છે. કુટુંબ સાથે જમવું એ પણ દવા છે. ખડખડાટ હસવું એ દવા છે. ઘસઘસાટ ઊંઘવું એ દવા છે. મિત્રોને સખા સાથે ગેટ ટુગેધર એ દવા છે. હંમેશા આનંદી અને હસમુખી રહેવું એ પણ દવા છે. પોઝિટિવિટી એ પણ દવા છે. દયા અને કરુણા એ દવા છે. કૃતજ્ઞતા અને પ્રેમ એ દવા છે. નિયમિત યોગ કે ધ્યાન કરવું એ પણ દવા છે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અને પ્રાર્થના એ દવા છે. અમુક જગ્યાએ મૌન રહેવું એ દવા છે અને અમુક વખતે એકલા રહેવું એ પણ દવા છે. સારા મિત્રો અને સારા સંબંધો એ દવાની દુકાન છે. દવા ખિસ્સામાં નહીં, દવા શરીરમાં જાય તો ફાયદો કરે છે. એવી જ રીતે સારા વિચારો મોબાઈલમાં નહીં પણ જીવનમાં ઉતરે તો ફાયદો કરે છે. પોઝિટિવ વિચારવાળાને કોઈ ઝેર પણ મારી નથી શકતું અને નેગેટિવ વિચારવાળાની કોઈ દવા પણ બચાવી નથી શકતી.